મિત્રો, આજે સવારના વહેલા હું મારા ખેતરનું રખોલું કરવા માટે આવ્યો છું. રખોલું એટલે સવાર સવારમાં પંખી પશુ ખેતરમાં આવી અને આપણું અનાજ ન ખાઈ જાય એનું ધ્યાન રાખવા માટે આવેલો છું. કારણ કે ખેતર છે એ જંગલની બાઉન્ડ્રીમાં છે, ગીર નેશનલ પાર્કની બાઉન્ડ્રી પાસે આવેલું છે, એટલે અહીંયા પશુ પંખીનો ત્રાસ રહેતો હોય છે. કારણ કે આપણી પાસે MSP guarantee તો છે નહીં, એટલે આપણે ગુરુ નાનકજીની જેમ તો ન કહી શકીએ કે રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલે ચીડિયા ભરભર પેટ. હવે જો ચીડિયા ભરભર પેટ ખાઈ લે તો ખેડૂતોનું શું થાય? કારણ કે અત્યારે જે ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યું છે એ બાબતે તમને તો ખ્યાલ જ છે કે શું પરિસ્થિતિને પ્રશ્ન ઉપસ્થિત થાય છે. અત્યારની પરિસ્થિતિ પ્રમાણે જે સરકાર મિનિમમ સપોર્ટ પ્રાઇસ નક્કી કરે છે એ મિનિમમ સપોર્ટ પ્રાઇસમાં લેબર કોસ્ટ, મજૂરી ખર્ચનો સમાવેશ કરતી નથી, માત્ર ઇનપુટ કોસ્ટનો જ સમાવેશ કરે છે. હવે ઇનપુટ કોસ્ટનો સમાવેશ કરવાથી સાચી કિંમત નક્કી નથી થતી અને બીજું કે લેબર કોસ્ટ જે છે એનો સમાવેશ ન થવાથી આજે ખેતીમાંથી લેબર દૂર થતું જાય છે. લેબરની કોસ્ટિંગ એટલી ઊંચી છે અને એ ઊંચી કોસ્ટિંગ હોવા છતાં પણ સરકાર એમએસપીમાં એનો સમાવેશ કરતી નથી. અને આજે જે દિલ્હીમાં આંદોલન ચાલી રહ્યું છે એ આ બાબતે જ છે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસની ગેરંટી અમને મળે. કારણ કે અત્યારની જે સરકાર છે એકદમ મજબૂત સરકાર છે અને કડક નિર્ણય લેવામાં સામર્થ્ય ધરાવે છે. અને સરકાર પણ વારંવાર કહે છે કે मोदी की गारंटी, मोदी की गारंटी. હવે આ મોદીની ગેરંટીમાં જો એમએસપીની ગેરંટીનો પણ સમાવેશ થઈ જાય તો ખેડૂતોને જરૂર ફાયદો થાય. હવે એમએસપીની ગેરંટીનો સમાવેશ કરવામાં સરકારની દલીલ એવી છે કે ભાઈ એમનાથી બજેટ વિખાઈ જશે. પણ જો હવે બજેટ વિખાઈ જતું હોય તો પછી ખેડૂતોને કઈ રીતે એમએસપી નું મિનિમમ સમર્થન જે મૂલ્યનું મળવું જોઈએ તો એ ખેડૂતોને કઈ રીતે આપણે સદ્ધર કરી શકીએ? આ તો પછી જૂની જે પરંપરા ચાલી આવે છે, ભારતનો ખેડૂત દેવામાં જ જીવે છે, દેવામાં જ જન્મે છે અને દેવામાં જ મરે છે, એ પરંપરા કન્ટિન્યુઅસ ચાલુ રહે. આજે જે દિલ્હી કૂચનું જે ખેડૂતોએ આંદોલન કર્યું છે એ ખરેખર સરકારે એમાં વિચારણા કરવી જોઈએ અને જે વચ્ચે બેરિકેડ લગાવી અને જે આંદોલન તોડવાનો પ્રયાસ કરે છે અથવા તો આંદોલનને જે રોકવાનો પ્રયાસ કરે છે એ ન થવો જોઈએ કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે એ ખેડૂતોને મળે તે બહુ જરૂરી છે. અને સ્વામીનાથનની જે કમિટી બનેલી છે એમાં પણ જે આ ભલામણ થયેલી છે, એમની જે ફોર્મ્યુલા પ્રમાણે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, અને એમનું ઘણા સરકારોએ સમર્થન અત્યાર સુધીમાં કરેલી છે. તો હવે એ સ્વામીનાથનને જે ભારત રત્ન આપવામાં આવેલો છે, પણ એમના જે વિચારો છે, એમના જે વિચારો અને એમને જે રિસર્ચ કરી અને રિપોર્ટમાં જે રજૂ કરેલું છે એ લાગુ ન કરે તો પછી એમનો તો કોઈ ફાયદો નથી ને. ભારત રત્ન આપવો એ શ્રેષ્ઠ વાત છે, કારણ કે એને કાર્ય શ્રેષ્ઠ કર્યું છે એટલે ભારત રત્ન આપ્યો છે ને. તો જો એમનું કાર્ય શ્રેષ્ઠ હોય તો એ કાર્યને લાગુ કરવામાં સરકારે સેજ પણ પાછી પાની ન કરવી જોઈએ. અને અત્યારે હાલમાં જે મજબૂત સરકાર છે એમની પાસે એ સામર્થ્ય છે કે એ લાગુ કરી શકે છે. અને આ જે MSPની ગેરંટી છે એ મોદી કી ગેરંટીમાં પણ એમનો સમાવેશ થાય એવી ખેડૂતોની ભલામણ છે. હવે અત્યારે જે હું વાડીનું આ રખોલું કરું છું, અત્યારે અમે છે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. આ અમારા ચણાનું વાવેતર કરેલું છે અને અમે કેસર કેરીના બગીચાઓ ધરાવીએ છીએ, એટલે એમનું બી અમારી પાસે કલમો પણ છે. અને આગળ જે બધા ઝાડ દેખાય છે એ બધા ઝાડ છે એ કેસર કેરીના આંબા છે. અને આ બાજુ નજીકમાં અમારે ગીર નેશનલ પાર્કની બોર્ડર લાગે છે, એટલે અને અમારી પાસે ગૌશાળા પણ છે, 20 જેટલી ગાયો છે. અને ગાયોની ગૌશાળામાંથી ગૌમૂત્ર, છાણ જે બધું નીકળે એ અમે ખેતરમાં જ પાઈ દઈએ છીએ. અને પ્રાકૃતિક ખેતી પ્રમાણે જે અત્યારે આચાર્ય દેવવ્રતજી આંદોલન ચલાવે છે એ આંદોલન મુજબ અમે જીવામૃત ને બધું બનાવીએ છીએ. બેક્ટેરિયા એક્ટિવ કરી અને એ ખેતરમાં નાખીએ છીએ, કલમોના ખામણામાં નાખીએ છીએ. એ બધી જ પ્રોસેસ અમે કરીએ છીએ. અમારે અહીંયા લેબર અમારી પાસે પૂરતી સુવિધા મળી રહી છે. એમનું કોસ્ટિંગ ઊંચું આવે છે, ક્યારેક શોર્ટેજ પડે છે, ખાસ સિઝન હોય ત્યારે એ તકલીફ થાય છે અમને. બાકી બધું નોર્મલ અને વ્યવસ્થિત ચાલે છે. હવે આ અમારી ગૌશાળા છે, આગળ શેડ છે અને અહીંયા ઝાડ ને એ બધું હોય છે. આ અમારો પ્રાકૃતિક ખેતી છે. અમે ગીર કૃષિ પ્રાકૃતિક ફાર્મ એના નામથી અમે એમને નોંધણી કરાવેલી છે. અને મારા પપ્પા અને મારા કાકા એ બધા જ આ પ્રાકૃતિક ખેતી પ્રમાણે ખેતી કરે છે.